નમસ્કાર, હું છું કિશન તિવારી અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ પ્રોગ્રામ સમસ્યા તમારી લડત તમારી. આજે આપણે વાત કરવાના છીએ, હમણાં હાલમાં જે હિસાબે જોયું કે ગુજરાતમાં જે બે જગ્યાએ પેટા ચૂંટણી યોજાઈ હતી અને તે પેટા ચૂંટણીમાં એક જગ્યાએ આપણે વાત કરીએ કડીમાં, તો કડીમાં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે, જ્યાં વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. કડી અને વિસાવદર વિધાનસભા બેઠકો પર યોજાયેલી પેટા ચૂંટણીના પરિણામ જાહેર થયા છે અને જે ગુજરાતના રાજકારણમાં એક નવો વળાંક લાવ્યો છે. બંને બેઠક પર ત્રિપાંખીયો જંગ જોવા મળ્યો હતો અને જેમાં ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે કાંટેકી ટક્કર જોવા મળી હતી. ત્યારે કડીમાં 97.90% અને વિસાવદરમાં 56.89%ની મતદાન થયું હતું. ત્યારે મહેસાણામાં જીટીયુ આઈટીઆર મેવડ ખાતે કડી વિધાનસભા પેટા ચૂંટણી અને જૂનાગઢમાં કૃષિ યુનિવર્સિટી ખાતે વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરી કરવામાં આવી હતી. ત્યારે જણાવી દઈએ કે વિસાવદરમાં ભાજપ અને આપ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો, જેમાં વિસાવદરમાં આપના ગોપાલ ઇટાલિયાની 17,581 મતથી જીત થઈ છે, તો કડીમાં ભાજપ ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાનો 38,904 મતોના લીડ સાથે ભવ્ય વિજય થયો છે. ત્યારે જણાવી દઈએ કે વિસાવદર બેઠક પર ફરી એકવાર આમ આદમી પાર્ટીએ કબજો કર્યો છે. ત્યારે ગુજરાત વિધાનસભા ચૂંટણી 2022માં હાલમાં ઉમેદવાર કિરીટ પટેલ સામે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ભૂપત ભાયાણીની જીત થઈ હતી અને ભૂપત ભાયાણી જે 2024માં ભાજપમાં જોડાયા અને રાજીનામું આપતા વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ હતી. આ પેટા ચૂંટણીમાં ફરી એકવાર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને 2022માં જે આપ ઉમેદવાર સામે હારનાર કિરીટ પટેલની ફરી એ જ સ્થિતિ થઈ છે. જો કે કિરીટ પટેલ ગુજરાત વિધાનસભા ચૂંટણી 2017માં પણ વિસાવદર બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર હર્ષદ રીબડિયા સામે ચૂંટણી હારી ગયા હતા. ત્યારે આ તરફ આપણે વાત કરીએ તો આમ એક જ બેઠક પર ભાજપ જે નેતા છે કિરીટ પટેલ, તે ત્રણ ચૂંટણીઓમાંથી એક વાર કોંગ્રેસ સામે અને બે વાર આપ સામે હારી ગયા છે. ત્યારે 2024માં કોંગ્રેસ પાસેથી આંચકેલી વિસાવદર બેઠક પર ફરી એકવાર આમ આદમી પાર્ટીએ કબજો કર્યો છે. હવે જણાવી દઈએ કે કડી વિધાનસભા બેઠક પર ભાજપનો ગઢ છે, ત્યારે રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ચાર વાર આ બેઠકના ધારાસભ્ય રહી ચૂક્યા છે. ઉપરાંત 2017 અને 2022 એમ છેલ્લી બે ટર્મથી ભાજપના કરશનભાઈ પટેલ અહીં ધારાસભ્ય હતા. જોકે બીમારીને કારણે તેમનું અવસાન થતાં કડી વિધાનસભા બેઠક ખાલી પડી હતી અને પેટા ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં કોંગ્રેસે પૂર્વ ધારાસભ્ય રમેશ ચાવડાને ટિકિટ આપી હતી, જેની સામે ભાજપના રાજેન્દ્ર ચાવડાનો જંગી બહુમતી સાથે વિજય થયો છે.
હાલ આપણે વાત કરીએ તો સમગ્ર રાજ્યભરમાં ચર્ચાનો વિષય બનેલી વિસાવદરની જે પેટા ચૂંટણી હતી તે પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ 17,000થી વધુ મતોએ વિજય મેળવ્યો છે. ત્યારે એક તરફ વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાનો 2 મહિનાનો પ્રચંડ પ્રચાર હતો, તો બીજી તરફ છેલ્લા એક અઠવાડિયામાં આખા ગુજરાત ભાજપના દિગ્ગજ નેતાઓની ફોજ કિરીટ પટેલના સમર્થનમાં ઉતરી હતી. જોકે અંતે જનતાના મૂડની જીત થઈ અને ગોપાલ ઇટાલિયા વિધાનસભા પહોંચ્યા છે. તો હાલ હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા મહેમાન ભાવેશભાઈ અને ભાવિકભાઈ. હાલ હવે આપણે વાત કરીશું, આજે જાણીશું કે આજે વિસાવદરમાં જે પેટા ચૂંટણી યોજાઈ હતી તે પેટા ચૂંટણીમાં ભાજપ જે હાર થઈ છે તે ભાજપના હાર પાછળ મુખ્ય કારણ શું છે? કડીમાં જે અત્યારે ભાજપનો આ વખતે ભગવો જે છે તે લહેરાયો છે, પરંતુ આપણે વાત કરીએ વિસાવદરની તો વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીત થઈ છે અને તે બી જે ગોપાલ ઇટાલિયા છે તે છેલ્લા 2 મહિનાથી મહેનત કરી રહ્યા હતા જે વિસાવદરમાં, અને એમને જે વિસાવદરની જે જનતા છે તેમને ફરી એકવાર આમ આદમી પાર્ટીને જ મોકો આપ્યો છે. જે હિસાબે આપણે વાત કરીએ તો જે 2022માં જે છેલ્લી ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાંથી જે જીત થઈ હતી ત્યારે ભાજપ અને કોંગ્રેસને કારમી હારનો સામનો કરવો પડ્યો હતો અને ત્યારે આ વખતે પણ ફરી એકવાર ભાજપ અને કોંગ્રેસની કારમી હાર થઈ છે અને આમ આદમી પાર્ટીના જે ગોપાલ ઇટાલિયા છે તે ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. તો આ જે એક મહત્વપૂર્ણ જે સમાચાર છે જેમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. આમાં આપણે વાત કરીએ તો જે હિસાબે કડી વિધાનસભા અને વિસાવદર જે છે વિસાવદર વિધાનસભા બેઠકો પર યોજાયેલી પેટા ચૂંટણી જે પરિણામો છે તે જાહેર થતાં જ આપણે વાત કરીએ તો રાજકારણમાં એક નવો વળાંક લાવ્યો છે, કારણ કે બંને બેઠક પર ત્રિપાંખીયો જંગ જોવા મળ્યો હતો. આ વખતે જે જંગ હતો તે જંગ એમ પણ કહી શકાય કે કાંટે કી ટક્કર જેવો આ જંગ જોવા મળ્યો હતો, કારણ કે આ જે પેટા ચૂંટણી યોજાઈ હતી તે પેટા ચૂંટણીમાં આપણે વાત કરીએ આમ આદમી પાર્ટીની તો આમ આદમી પાર્ટીના પણ મોટા મોટા નેતાઓ આવીને ત્યાં ચૂંટણી માટે પ્રચાર પ્રસાર કર્યા હતા. ગોપાલ ઇટાલિયા છેલ્લા 2 મહિનાથી મહેનત કરી રહ્યા હતા. આપણે ભાજપની વાત કરીએ તો ભાજપ તરફથી જે ગુજરાતના તમામે તમામ જે મોટા મોટા નેતાઓ છે તે તમામે તમામ નેતાઓ ભાજપના ત્યાં વિસાવદરના પહોંચ્યા હતા અને જે વિસાવદરમાંથી જે ભાજપના ઉમેદવાર હતા કિરીટ પટેલ તેમને જીતાડવા માટે ત્યાં એ લોકોએ પ્રચાર કર્યો હતો. પરંતુ આપણે વાત કરીએ તો જે હિસાબે જે સ્થાનિક લોકો છે, જે મતદારો છે તે લોકોએ એકવાર ફરીથી આમ આદમી પાર્ટી પર જ ભરોસો કર્યો છે. 2022માં બી આમ આદમી પાર્ટીની જીત થઈ હતી. આ વખતે પણ જે જોવામાં મળી રહ્યો છે તે હિસાબે ફરીથી એકવાર ત્યાંની જે જનતા છે તે જનતાએ આમ આદમી પાર્ટીને એકવાર ફરીથી મોકો આપ્યો છે અને જે ગોપાલ ઇટાલિયા છે તે ત્યાંથી જીતીને હાલ વિધાનસભા પહોંચી ગયા છે. તો આ તરફ વાત કરીએ આપણે તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જે કાંટે કી ટક્કર જોવા મળી હતી અને કડીમાં આપણે જણાવી દઈએ કે 57.90% અને વિસાવદરમાં 56.89% મતદાન થયું હતું. તો હાલ હવે અમારા મહેમાન જોડાઈ ચૂક્યા છે અમારી સાથે અમારી આજે આ મહત્વપૂર્ણ મુદ્દા પર ચર્ચા કરવા માટે. ભાવેશભાઈ, આપનું સ્વાગત છે. ભાવિકભાઈ, આપનું પણ સ્વાગત છે અને ધીરુભાઈ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે આજની અમારી આ ચર્ચામાં. સૌથી પહેલાં હું ધીરુભાઈ આપણે પૂછવા માંગીશ, હાલમાં જે હિસાબે આપણે જોયું કે જે વિસાવદરમાં જે પેટા ચૂંટણી યોજાઈ હતી અને પેટા ચૂંટણી દરમિયાન ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે, એકવાર જે ત્યાંની જનતા છે, વિસાવદરની જનતાએ ફરીથી એકવાર આમ આદમી પાર્ટી પર ભરોસો કર્યો છે, તો આ જે ભરોસો છે આનું મુખ્ય કારણ શું લાગી રહ્યું છે?
આ ભરોસાનું મુખ્ય કારણ એ છે કે ત્યાં ક્યાંક કોંગ્રેસ નબળી પડી છે.
જી
પહેલા તો સાંભળો, મને તો એવું લાગે છે કે કોંગ્રેસ સરેન્ડર થઈ છે અને ભાજપે ત્યાં ગોપાલભાઈને મજબૂત ફાઇટ આપી છે.
જી
પણ વિસાવદર અને ભેસાણની જનતા જલ્દી કોઈ ઉપર ભરોસો નથી કરતી. ત્યાં ગયે વખતે પણ આમ આદમી પાર્ટીના ભૂપતભાઈ ભાયાણી ચૂંટાઈ આવેલા, પણ આ વખતે પણ ફરી એકવાર ગોપાલભાઈ રૂપી ઉમેદવારને, આમ આદમી પાર્ટીના ઉમેદવારને લગભગ 15-17 હજાર મતોથી જીત આપી અને ફરીવાર એની પર વિશ્વાસ કર્યો છે. એની પાછળનું કારણ ગોપાલભાઈનું ત્યાં શરૂઆતથી જ મજબૂત નેટવર્ક અને વ્યૂહરચના એટલી સજ્જડ હતી, જે વ્યૂહરચનાને કારણે ગોપાલભાઈ જીતા છે. જી.
જી. ભાવેશભાઈ, જે હિસાબે આપણે વાત કરીએ તો આ જે જીત થઈ છે તેમાં ભાજપ કેમ પાછળ રહી ગઈ છે?
ભાજપ પાછળ નથી રહી, કારણ કે એના જે 58,000 55થી 60,000ની વચ્ચેનું જે એનું સિક્યોર્ડ મતદારો છે, એ મતદારો તો મતદાન કર્યું જ છે.
જી
પણ ક્યાંક ને ક્યાંક જે ગોપાલભાઈને શરૂઆતના જે 2 મહિના એને પ્રચાર માટેનો ટાઈમ મળ્યો અને જે કઈ મુદ્દાઓ હતા ખેડૂત આધારિત અને ખાસ કરીને ઇકો સેન્સિટિવ ઝોન, જેને અમે પણ છેલ્લા 10 વર્ષથી પ્રજામાં જાગૃતિ લાવી રહ્યા છીએ, ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે અમે આવેદનપત્રો આપી રહ્યા છીએ. એટલે ક્યાંક ને ક્યાંક ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે કે જે વિસાવદરના ગામડાઓ, જે 17થી 20 ગામડાઓ છે કે જેને ઇકો સેન્સિટિવ ઝોનની અસર આવવાની છે, એ ગામડાઓ જે નારાજ હતા એના કારણે એ વિસ્તારમાંથી આપને પણ લીડ મળી છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને સહન કરવાનું આવ્યું.
જી, તો આપણે એવું કહી શકીએ કે જે હિસાબે ગોપાલભાઈ ઇટાલિયા છે, જે હિસાબે 2 મહિનાથી છેલ્લા પ્રવાસી હતા અને કન્ટિન્યુ ત્યાં જઈ રહ્યા હતા, લોકોને મળી રહ્યા હતા, તો એનો કંઈક બેનિફિટ થયું છે ગોપાલભાઈને?
હા, એનો બેનિફિટ એમને થયો છે. અને સાથે સાથે કે જે આક્ષેપો થયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ઉપર, એ આક્ષેપોના કારણે ક્યાંક ને ક્યાંક પાર્ટી જે પેલું આપવી જોવું જોઈએ આપી ન શકી અને જયેશભાઈ રાદડિયાથી લઈને મંત્રીમંડળો જે આવ્યા અને એની વાત કોઈને ગળે ના ઉતરી, કારણ કે જે 2 મહિના સુધી ગોપાલભાઈ જે પ્રચાર કર્યો એમાં ક્યાંક ને ક્યાંક એના જે કઈ વિષયો હતા કિરીટભાઈને લગતા, એ વિષયોને એને એટલી બધી રીતે લોકોના મગજમાં બેસાડ્યા કે જે વિચારોને ભારતીય જનતા પાર્ટીની નેતૃત્વ અથવા એના આગેવાનો અથવા એના મંત્રીઓ, એના ધારાસભ્યો કે એના સંગઠનના લોકો એ વિચારોની સામે દલીલ ના કરી શક્યા, એ વિચારોની સામે ખુલાસો ના આપી શક્યા, એ પણ એક કારણ ધ્યાનમાં આવ્યું છે. અને આજની તારીખે જે મીડિયાએ આજના છાપાઓમાં પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાએ જે વિસ્તારથી હારના અને જીતના કારણોની જે કંઈ ડિસ્કસો કરી તેમાં ક્યાંક ને ક્યાંક આ બધા મુદ્દાઓ ધ્યાનમાં આવ્યા. એટલે અમે કહી શકીએ કે ક્યાંક ને ક્યાંક જે એમને 2 મહિનાનો પ્રચારનો લાભ મળ્યો એ જ મહત્વનું હતું. બાકી ભેસાણ અને વિસાવદરના મતદારો હંમેશા જાગૃતતાથી મતદાન કર્યું છે. સરકારની સામેની વાત આવે છે ત્યારે દરેક દુઃખ થાય છે કે જાગૃતતા હોય છે કે ત્યાંના લોકોને જે પ્રાણ પ્રશ્નો છે કે જે આજની તારીખે 156 ગામમાંથી 22 ગામ એવા છે કે જે આજની તારીખે પાકા રસ્તાઓ નથી પહોંચ્યા, તો એ પાકા રસ્તા નથી પહોંચાડી શકી એ તંત્રની ભૂલ છે. અમે સરકારની ભૂલ આને ગણતા નથી. શું કામ એને કે સરકારને ખબર નથી હોતી કે કયા ગામડાનો રોડ બાકી છે અને કયા ગામડામાં તકલીફો છે. એ તંત્રને જોવાની જવાબદારી છે, ડીડીઓ અને જિલ્લા કલેક્ટરે જોવાની જવાબદારી છે. ક્યાંક ને ક્યાંક તંત્રએ સરકારને ગુમરાહ કર્યું છે, એના કારણે ત્યાંની જે પ્રજા વિકાસથી વંચિત રહી છે, એના કારણે સરકારને આ ની વિરુદ્ધમાં આ વાતાવરણ ઊભું થયું છે. મારી દ્રષ્ટિએ સરકારની ભૂલ નથી, તંત્રની ભૂલ છે.
જી, ધીરુભાઈ, જે હિસાબે આપણા જે ભાવિકભાઈએ છે, ભાવેશભાઈએ જે જણાવ્યું છે, આપણે શું લાગી રહ્યું છે?
ભાવેશભાઈ બહુ સાચા છે. ત્યાં આમ આદમી પાર્ટીના ઉમેદવારને ફરીથી રિપીટ કરવાનું એક કારણ એ પણ છે કે વિસાવદર ભેસાણ વિસ્તારના રસ્તાનો પ્રશ્ન ખૂબ જટિલ છે. ત્યાં મારી દ્રષ્ટિએ મારા મિત્ર ભાવેશભાઈ મારી વાત સાથે સહમત થશે કે કોંગ્રેસના રાજમાં અને ભાજપના રાજમાં પાયાના ફરક એ છે, કોંગ્રેસના રાજમાં પદાધિકારીઓ અધિકારીઓ ઉપર બળવત્તર બન્યા હતા. પદાધિકારીઓને એમએલએ, એમપી, ગામના સરપંચો, કોર્પોરેશનના મેયર અને કોર્પોરેટર, આ બધા લોકો જે આદેશ કરતા ને અધિકારીઓને, એ આદેશનું અક્ષરશઃ પાલન થતું હતું. અત્યારે છેલ્લા 5-7 વર્ષથી અધિકારીઓનું રાજ આવ્યું છે. ક્યારેક કોઈક જગ્યા ઉપર નહીં, મોટી ભાગ્યે ઘણી બધી જગ્યાએ જોયું છે કે પદાધિકારીઓને પોતાના કામ માટે પદાધિકારીઓને પોતાના કામ માટે અધિકારીઓ પાસે કાલાવાલા કરવા પડે છે. સાથે સાથે ક્યાંક તો એવી સ્થિતિ ઊભી થઈ છે કે શાસક પક્ષ ભાજપના કોર્પોરેટરો, સરપંચો કે મેયર સહિતના લોકોએ કેવું પડે કે જો કમિશનર સાહેબ તમે અમારું કામ નહીં કરો તો અમારે ઉપવાસ આંદોલન કરવું પડશે. આ સ્થિતિ આવીને ઊભી છે. આવી સ્થિતિ વચ્ચે મારા મિત્ર જે ભાવેશભાઈ કહે છે ને કે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિનો અવાજ પણ અધિકારીઓ માનતા નથી ને એને કારણે ભાજપ માટે અત્યારે મુશ્કેલ સ્થિતિ ઊભી થઈ છે. જી
જી, સાચી વાત છે ધીરુભાઈ આપની, અને આપ મને સારી રીતે ઓળખો છો. છેલ્લા 15 વર્ષથી મેં હંમેશા અધિકારીઓની સાથે જ પેલી ડિબેટ કરી છે કે તમારા કારણે મારી સરકારને સહન કરવું પડતું હોય છે. અને ક્યાંક ને ક્યાંક આપણે વાત કરીએ એમ કોંગ્રેસનો પદાધિકારી અધિકારી પાસે કામ લઈ શકતો હતો, ભાજપનો પદાધિકારી નબળો નથી પડ્યો, પણ ક્યાંક ને ક્યાંક જ્યારે નીચેથી લઈને ઉપર સુધી જ્યારે ભાજપનું જે શાસન હોય એના કારણે જે બોલવાની અથવા વાત કરવાની જે ગતિવિધિ હોય છે એમાં ક્યાંક ને ક્યાંક પડાવ ઊભો રહી ગયો. એના કારણે હોશિયાર અધિકારીઓ પદાધિકારીઓને ગુમરાહ કરી રહ્યા છે. અને જ્યારે ઇકો સેન્સિટિવ ઝોન, જે વિસાવદરના ઇકો સેન્સિટિવ ઝોનનો જ્યારે સૌથી પહેલું સંમેલન અમે કિસાન સંઘના નેજા નીચે બોલાવેલું અને મને મુખ્ય વક્તા તરીકે બોલાવેલો, ત્યારે પણ ભૂતપૂર્વ કૃષિ મંત્રી આદરણીય કનુભાઈ ભાલાળાએ પણ કીધેલું કે સચિવો અમારી પાસે આવીને સહી કરી જતા હોય છે અને સમજાવી જતા હોય છે કે આ કરવાથી પ્રજાને ફાયદો છે, એટલે અમે એની વાત સાચી માનીને સહી કરી દેતા હોય છે. સમય જતા ખબર પડે છે કે આ પબ્લિકને ગુમરાહ કરવા માટે અને સરકારની વિરુદ્ધનું કૃત્ય હતું. એટલે ક્યાંક ને ક્યાંક જે વર્તમાન પદાધિકારી જે પોતાના જ્ઞાનથી વંચિત છે તો પોતાને શું અધિકાર મળી રહ્યા છે એ એને જાણ નથી, એના કારણે ક્યાંક ને ક્યાંક અધિકારી હાવી થઈ રહ્યા છે. બાકી હું આજે પણ કહું છું કે જિલ્લાનો વિકાસ જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટરના અંડરમાં હોય છે, મામલતદારના અંડરમાં હોય છે, ડેપ્યુટી કલેક્ટરના અંડરમાં હોય છે, એ વિસ્તારના તાલુકા વિકાસ અધિકારીના અંડરમાં હોય છે. કારણ કે સરકાર તો ગ્રાન્ટ દરેક ગામને મોકલે છે, પર્ટિક્યુલર કોઈ વિસ્તારને કે આ ધીરુભાઈ પુરોહિતના ઘર માટે જ પૈસા વાપરવા એવું ન હોય, પણ એના વોર્ડ માટે પૈસા મોકલતી હોય છે સરકાર.
જી.
તો ક્યાંક ને ક્યાંક જે ગામડાઓ વંચિત રહી ગયા છે એ ગામડાઓમાં વંચિત રહેવાનું મુખ્ય કારણ છે ત્યાંનો તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી કે જે ક્યાંક ને ક્યાંક યોગ્ય જગ્યાએ ગ્રાન્ટ નથી વપરાવતા અને બીજી જગ્યાએ ગ્રાન્ટો વપરાઈ જાય છે. એના કારણે જે વિસ્તાર છે એ અલિપ્ત રહે છે. અને જ્યારે વર્ષ સવા વર્ષથી વિસ્તારનો ધારાસભ્ય પણ કોઈ રજૂઆત કરવા માટે ન હોય ત્યારે ચોક્કસ એ વિસ્તારની ગ્રાન્ટ બીજા વિસ્તારમાં વપરાઈ જ ગઈ હોય.
જી
આ વાસ્તવિકતા છે. એટલે અન્યાય
જી
જી જી
અધિકારીઓએ કરેલો છે. એ વિસ્તારને ભેસાણ, વિસાવદર અને જુનાગઢના ગ્રામ્યના લોકોને જે અગવડતા પડી રહી છે અને જે તકલીફો સહન કરવી પડી છે એનું એકમાત્ર કારણ સરકારી અને વહીવટી તંત્રની એ પ્રત્યેનું જે ઓરમાયું વર્તન છે એના કારણે છે.
જી, પણ ભાવેશભાઈ, જે હિસાબે આપણે વાત કરીએ તો જે આપણા જે સમાજસેવી હોય છે, જે લોકો ત્યાંના ધારાસભ્ય હોય છે, ત્યાંની જનતા એટલે તો એ લોકોને ચૂંટીને લાવે છે કે એ લોકો અમારું કામ કરાવી શકે, અને છતાંય જો
જી
યસ,
કામ નહીં થાય તો પછી આ ત્યાંના જે સ્થાનિક લોકો છે તે લોકો માટે આ તો ઘણું મુશ્કેલીની વાત છે.
યસ, મૂળ ભેસાણની પ્રજાને તમે જો કોમેન્ટ વાંચો ને તો એમાં મૂળ વાત એ જ હતી કે અમારે વિકાસ કરતા અમારી તકલીફોની રજૂઆત કરી શકે એવો વ્યક્તિ જોઈએ છે.
જી
બરાબર, આ મૂળ કોમેન્ટો જે હજારો લાખો કોમેન્ટો હતી એમાંની મૂળ કોમેન્ટ આ એક જ હતી કે અમારે કામ કરતા અમારી રજૂઆત સાંભળી શકે.
એમાં સાચા સાચા.
આજે તકલીફ એ થઈ છે કે પદાધિકારી એટલો બધો નબળો પડ્યો છે અને નબળા પડવાનું કારણ એનું જ્ઞાન છે કે પોતાને મળતા અધિકારોનું જો બંધારણમાંથી જોગવાઈ હતી, જોગવાઈ વાંચવા મળે અને એને ખ્યાલ આવે કે સરપંચને શું અધિકાર મળ્યો છે, તાલુકા પંચાયતના સદસ્યને શું અધિકાર મળ્યો છે, જિલ્લા પંચાયતના સદસ્યને શું અધિકાર મળ્યો છે, ધારાસભ્યશ્રીને શું અધિકાર મળ્યો છે, સંસદ સભ્યશ્રીને શું અધિકાર મળ્યો છે, તો એને જે પોતાનો અધિકાર મળ્યો છે એ બંધારણની જોગવાઈ છે, તો એના આધારે તમે તંત્રને કહી શકશો, જવાબદાર અધિકારીને કહી શકશો કે ભાઈ મારા મત વિસ્તારને અથવા મારા પ્રજાજનોને કે આ વિસ્તારને આ જરૂરિયાત છે અને તમે જરૂરિયાત આ મુજબ તમારે પૂરી કરવી જોઈએ. આજે જ્યારે પદાધિકારી પોતાને જ ખબર નથી કે એને અધિકાર શું મળ્યો છે, એના કારણે આ વિસંગતતા ઊભી થઈ છે.
જી જી
નહીં પણ ભાવેશભાઈ, સોરી હું વચ્ચે બોલીશ છું આપની.
જી જી
ભાવેશભાઈ, જુનાગઢના એક ગટરના કામ માટે જે ગટરનું કામ હતું એ ગટરનું પાણી જુનાગઢના વેપારીઓની દુકાન સુધી ઘૂસી ગયું હતું. એવા વખતે મેયરશ્રીએ મારી સાથે વાત કરતા એવું જણાવેલું કે જો અધિકારીઓ હવે ગંભીરતાપૂર્વક આ પ્રશ્ન નહીં ઉકેલે તેની સામે કડક પગલાં ભરીશ. આ જ બતાવે છે કે અધિકારીઓ ઉપર પદાધિકારીઓનો જોઈએ એવો પ્રભાવ નથી. જી જી ભાવેશભાઈ.
જી જી ભાવિક, આપણે જે હિસાબે અમારા જે મહેમાને જણાવ્યું, ભાવેશભાઈ અને જે ધીરુભાઈ જે હિસાબે જણાવ્યું, ત્યાંના જે અધિકારીઓ છે તે લોકો પદાધિકારીઓની વાત નથી માનતા અને આ કયા પ્રકારની આ ગંભીર એક જે સમસ્યા છે તેના કારણે શું શું ત્યાંના સ્થાનિક લોકોને ભોગવવું પડી રહ્યું છે?
જી, અને હું
જી ભાવિક.
તો ચોક્કસથી કિશન, જે રીતે બંને મહાનુભાવોએ વાત કરી એ પ્રમાણે જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક જે પહેલા તો હું પાયામાંથી વાત કરીશ કે જૂનું ભાજપ અને નવું ભાજપ, આ બે ભાજપ અત્યારે થઈ ચુક્યા છે. એને કારણે ભાજપના જે પદાધિકારીઓનો આંતરિક અસંતોષ છે તેનો લાભ છે તે અધિકારીઓ લઈ રહ્યા છે. આ જુનાગઢની વાત હોય કે જુનાગઢ વિસાવદર ભેસાણની વાત હોય, ક્યાંય પણ જોવા જઈએ યાત્રાધામો જે છે, કલકાઈ મંદિર આવેલું છે, સત્તાધારનું છે, તમે જુઓ રસ્તાઓની હાલત અત્યારે જુઓ ત્યાંની કઈ રીતની છે.
વાહ વાહ.
જે રીતે અધિકારીઓ અત્યારે વાત કરી રહી છે, ગઈકાલે આપણે કાઉન્ટિંગની અંદર જોયું છે, ચૂંટણી દરમિયાન જોયું છે કે ચૂંટણી દરમિયાન ત્યાં સુધી મેં ગ્રાઉન્ડ ઝીરો ઉપરથી જોયું છે કે જ્યાં તલાટી મંત્રી નહોતા દેખાતા એવા ગામડાના વડા ઉપર સવારમાં તમને કેબિનેટ મંત્રી દેખાતા હતા. આખું ગુજરાતનું કેબિનેટ મંડળ જે છે, જે કેન્દ્રીય મંત્રીઓ છે તેને એક બેઠક પાસે ઉતારવામાં આવ્યા, તો એ કેટલી ભાજપ હાર ભાળી ગયો છે, કેટલી અધિકારી ઉપરથી એનો જે પ્રભાવ હોય એ ઉઠી ગયો હશે, એ આ ચૂંટણીમાં સ્પષ્ટ બતાવે છે.
જી ભાવેશભાઈ, આપને શું લાગી રહ્યું છે જે હિસાબે અત્યારે જે ત્યાંની જનતાએ જે ગોપાલભાઈ ઇટાલિયાની જે હમણાં જીત અપાવ્યું છે, ગોપાલભાઈ વિધાનસભા પહોંચી ગયા છે, તો ત્યાંના સ્થાનિકોને લાગી રહ્યું છે કે ગોપાલભાઈ એ લોકોનું કામ કરશે અને કામ કરાવશે?
હા, ત્યાં એ વિશ્વાસ ત્યાંના મતદારોએ મૂકી શક્યા ગોપાલભાઈ ઉપર કે જે એની વેદના છે, કે જે આખા ગુજરાતની વેદના છે કે ભાઈ અમારી વેદનાના કારણે વિધાનસભામાં આ મુદ્દાઓનું આલંકન થશે અને એના કારણે બીજી પણ બધી જગ્યાએ આ ફેરફારો આવશે.
જી
તો મેં પણ ગઈકાલે જ્યારે મારા મિત્રો છે ભારતીય જનતા પાર્ટીમાં અને જ્યાં મારે કહેવું જોઈએ ત્યાં બધે કીધું છે કે આપણે આપણા પદાધિકારીને સબળ બનાવીએ. અને હું છેલ્લા 10 વર્ષથી કહેતો આવ્યો છું કે મારો પદાધિકારી સબળ હશે તો બંધારણની જે જોગવાઈઓ આપેલી છે પ્રજાતંત્ર માટે અને પ્રજાની સુખાકારી માટે, કારણ કે આ વિશ્વના 196 દેશમાં આ દેશ જ એવો છે કે જ્યાં પ્રજાને હક આપ્યો છે. એના જે પ્રજાતંત્રને ચૂંટાયેલો પદાધિકારી છે એને પોતાના જે બંધારણની જોગવાઈઓ મળેલી છે એ મુજબ જે કામ લેવાનું છે, કારણ કે અધિકારીઓ તો ફક્ત ને ફક્ત એક વહીવટી પ્રક્રિયાનો રસ્તો છે, પણ પ્રજાને સુખ માટે શું જોઈએ છે એ પદાધિકારી નક્કી કરતો હોય છે. અત્યારે બની રહ્યું છે એવું કે પદાધિકારી કઈ નક્કી જ નથી કરતો. દાખલા તરીકે ધીરુભાઈ વાત કરી કે ફોન કર્યો છે તો એણે કીધું કે અધિકારી સામે પગલાં લેવામાં આવશે, પણ અત્યાર સુધી ક્યારે અધિકારી સામે કોઈ પગલાં લેવામાં આવ્યા જ નથી. જે કઈ ઘટનાઓ ઘટતી હોય છે એમાં ફક્ત ને ફક્ત વાંક અધિકારીઓનો હોય છે. પછી એ પ્લેન ક્રેશ હોય કે અગ્નિ કઈ પણ કોઈ જગ્યાએ અગ્નિનો કઈ ઘટના ઘટી હોય કે કોઈ પણ ઘટના ઘટી હોય, એ વહીવટી તંત્રની જવાબદારી આવે છે, અધિકારીઓની જવાબદારી આવે છે. કારણ કે ચૂંટાયેલો પદાધિકારી કોઈ દિવસ ટેકનિકલ માણસ હોતો જ નથી. એ ફક્ત ને ફક્ત જાણકારી, એની પાસે જ્ઞાન હોવું જોઈએ. બાકી એક ગુણ્યા એક અને બે થાય છે કે એક થાય છે એ અધિકારીને ખબર હોવી જોઈએ, પદાધિકારીને ખબર ના હોવી જોઈએ. અને ગોપાલભાઈ આ જ વાત કરતા હોય છે, હાથમાં એના કાગળો લઈને અને જ્ઞાન સાથે એ જ વાત કરતા હોય છે કે હવે તમારે આનો જવાબ આપવો જોશે. જ્યારે જ્યારે મેં ગોપાલભાઈને સાંભળ્યા છે ત્યારે મેં આ એક મુદ્દો જોયો છે કે ક્યાંક ને ક્યાંક એક જ્ઞાન સાથે વાત કરે છે અધિકારી સાથે, એટલે કોઈ પણ વિભાગનો અધિકારી બોલી શકતો નથી. આ જ્યારે સુધી પદાધિકારી, એટલે સંપૂર્ણ પદાધિકારીની વાત કરું છું, ફક્ત ભારતીય જનતા પાર્ટીના નથી કરતો કે કોંગ્રેસના નથી કરતો કે આપના નથી કરતો, ભારતીય રાજનીતિમાં જે કોઈ પદ ઉપર બેઠેલો પદાધિકારી છે, લોકોના મતથી ચૂંટાયેલો જે વ્યક્તિ છે એને સબળ થવું જોઈએ અને અધિકારીઓ પાસે જવાબ માંગવો જોઈએ અને જવાબ અને અધિકારી યોગ્ય રીતે કામ કરે એ રીતે એને કામગીરી લેવી જોઈએ.
જી
આ દરેક પદાધિકારીને લાગુ પડતો નિયમ છે.
જી જી ધીરુભાઈ.
જી કિશનભાઈ, એક તમને દાખલો આપું, જે ભાવેશભાઈએ વાત કરીને એના સમર્થનમાં.
જી.
ગોપાલભાઈ વિસાવદરના એક ગ્રામ્ય પંથકમાં એક ગામડામાં ચૂંટણીમાં પ્રચારમાં પહોંચ્યા અને ત્યાંના ગામના લોકોએ એવી રજૂઆત કરી કે અમારે ત્યાં તલાટી મંત્રી નિયમિત આવતા નથી. એટલે તલાટી મંત્રીનો નંબર લઈ અને તલાટી મંત્રીને ફોન કર્યો કે ભાઈ, હું હવે આ વિસ્તારમાં ધારાસભાની ચૂંટણી લડું છું અને હું તમને વિનંતી કરું છું કે તમે આ ગ્રામ્ય વિસ્તાર, આ ગામમાં તમે નિયમિત રીતે આવીને ખેડૂતોના પ્રશ્ન ઉકેલજો. જો નહીં ઉકેલો તો હું ડીડીઓને સીધો ફોન કરી અને તમારી અનિયમિતતા સામે પગલાં ભરવા માટે વિનંતી કરીશ. અને બીજા જ દિવસથી એ ગામના તલાટી મંત્રી નિયમિત રીતે ત્યાં આવવા માંડ્યા અને લોકોની વાત સાંભળવા માંડ્યા.
જી જી
આ ફરક છે. મને આ વાત ગોપાલભાઈની સાથે કામ કરનારા એક વરિષ્ઠ રાજકીય વ્યક્તિએ વાત કરી. હવે આપ વિચારો કે ગોપાલભાઈ જો આટલું ઝીણું કાતીને ગામનો પ્રશ્ન હલ કરી નાખ્યો, પછી જ્યારે ચૂંટણીનું પરિણામ આવ્યું ને ત્યારે એ ગામના મોટાભાગના મતો ગોપાલભાઈને મળ્યા છે. પદાધિકારી તરીકે જો આવું કામ કરવામાં આવે અને સતત રીતે જો આવું કામ થાય તો લોકો છે ને તમને મત આપે છે. પણ પદાધિકારીઓએ અધિકારી ઉપર હાવી થવું જોઈએ, એને બદલે અધિકારીઓ છે ને પદાધિકારીઓ ઉપર હાવી થઈ ગયા છે અત્યારે.
જી
જી.
જી ધીરુભાઈ, આ તો આપણે ઘણીવાર અમારી પાસે બી આ બધી ફરિયાદો આવતી હોય છે ને આપણે પણ જોયું છે કે ગુજરાતમાં એક જગ્યા નહીં પણ ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં તલાટી કમ મંત્રી જે બી હોય છે તે લોકો નિયમિતપણે આવતા નથી અને એના કારણે જે ગામ લોકો જે છે, સ્થાનિકો છે, તે લોકોની રજૂઆતો ઉપર સુધી પહોંચતી નથી, તે લોકોના કામો થતા નથી, જેના કારણે જે સ્થાનિક લોકો છે, રહીશો છે, તે લોકોને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડતો હોય છે.
હમ હમ કિશનભાઈ, હું તમને એક બહુ જવાબદાર પત્રકાર તરીકે કહું છું, અમારે ત્યાં કોઈ પણ ફરિયાદ લોકોની આવે છે ને એટલે પ્રેસ not સ્વરૂપે એ લોકો લેખિત આપી જાય છે.
જી જી
અમારે તે જે ફરિયાદો આવે છે એ ફરિયાદની લગભગ 20 થી 25% ફરિયાદો ગ્રામ્ય વિસ્તારના તલાટી મંત્રીઓની આવે છે, જેની પ્રેસ નોટો અમારે છાપામાં લખવી પડે છે. અરે ક્યારેક તો એવું બને છે કે તલાટી મંત્રીઓ માંથી ઘણા બધા તલાટી મંત્રીઓ એવા હોય છે કે જેની ઉપર બહુ મોટા આક્ષેપો પણ થાય છે. એટલે ગ્રામ્ય વિસ્તારમાં આ કક્ષાએ બેઠેલા લોકોમાં ક્યાંક ભ્રષ્ટાચારનું દૂષણ પણ ખૂબ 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 વ્યાપી ગયું છે અને એ દૂષણ છે ને એને દૂર કરવા માટે જીતેલા ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાએ ઘણી બધી જગ્યાએ વચન આપ્યું છે. જી.
જી ભાવિક, આપણે વાત કરીએ તો કાલે જે હિસાબે જવાહર ચાવડા જિંદાબાદના પણ નારાઓ લાગ્યા હતા, એ શું હતું?
જી ભાવિક.
ચોક્કસથી કિશનભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો 2022માં જે ચૂંટણી વિધાનસભાની થઈ એમાં કિરીટ પટેલ જે વિસાવદરમાંથી ચૂંટણી લડતા હતા, એમણે જવાહરભાઈ ચાવડાને હરાવવા માટે થઈને ખુલ્લેઆમ મેદાને ગયા હતા અને એ જવાહરભાઈ ચાવડાએ ભાજપના હાઈકમાન્ડને લેખિતમાં પણ આપેલું હતું. ત્યારે ગઈકાલે વિજય ગોપાલ ઇટાલિયાનો વિજય થતા મધુરમ ગેટ ખાતે દેવાયત બોદરની જે પ્રતિમા આવેલી છે તેને ત્યાં વંદન કરવા ગોપાલ ઇટાલિયા ગયા, પુષ્પહાર કર્યા અને ન્યાય આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જવાહર ચાવડા જિંદાબાદના નારા લગાવ્યા. કારણ કે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે રીતે કિરીટ પટેલે જવાહર ચાવડાને હરાવવા માટે ખુલ્લા મેદાનમાં ઉતર્યા હતા, તેમ પડદાની પાછળ જવાહરભાઈ ચાવડા છે તે પણ કિરીટ પટેલને હરાવવા માટે મેદાનમાં ઉતર્યા હોય એમાં શંકાને કોઈ સ્થાન નથી. એટલે પોતાનો બદલો આ રીતે લીધો હોય તેવું મને અંગત રીતે લાગે છે. અને બીજું એક, ભાજપ જે છે, ભાજપમાં બે ફાટા છે, હું હમણાં પણ બોલ્યો છું, જૂનું ભાજપ અને નવું ભાજપ. કારણ કે આપણી સાથે જે જોડાયેલા છે ભાવેશભાઈ વેકરિયા, એનું સંઘમાંથી પણ નામ આવેલું હતું ઉમેદવાર તરીકે, પણ સંઘ જે છે, સંઘનું જે છે ભાજપ ન માનતું હોય, ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ઘણા એવા પરિબળો છે કે જેને કારણે ભાજપને હાલની તકે ભોગવવું પડે છે અને એ જ આ પરિણામ દર્શાવે છે. ગઈકાલે ખુલ્લેઆમ જવાહર ચાવડા જિંદાબાદના નારા લાગ્યા એ આના ઉપરથી સ્પષ્ટપણે સાબિત થાય છે. જી.
જી, ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે અને આ તમામ જાણકારી આપવા માટે. ભાવેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ધીરુભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર અને ભાવિકભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે આ તમામ ચર્ચામાં. હાલ આપણે રોકાઈશું એક નાનો બ્રેક માટે, ફરી મળીશું કાલે એક નવા મુદ્દા સાથે. ત્યાર સુધી જોતા રહેજો India News Gujarat.